તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે મહત્વનો મુદ્દો છે કપાસ. કપાસમાં અત્યારે આપણે 2થી 3 મેઇન મુદ્દા છે. એમાં મુદ્દા વાત કરીએ તો અત્યારે કુકરનો પ્રશ્ન એવી છે. અમુકને કપાસ બહુ પીળા પડી ગયા, અમુકને લીલા છે. જે સારો ખોરાક આપ્યો એ નથી વંદાયો. આપણે કીધું હતું ખોરાકમાં પાળા ચડાવો ત્યારે લીંબોળી ખોળનો ઉપયોગ કરજો, પણ આપણે કર્યો નથી. રેડી? છોડનો જવાનો પ્રશ્ન રહીને ઘણા પ્રશ્ન આવે અમુક અમુક. રેડી? હજી કહું છું તમને, કોઈ ડુંગળી બનાવવાનો હોય, આમાં કપાસનો વીડિયો છે ને કોઈ ડુંગળી વાવેતર કરવાનું હોય તો લીંબોળીનો ખોળનો પાયમ ઉપયોગ કરજો. તમને લીંબોળી ઠેલી પણ બતાવી દઉં, જેથી તમારે પ્રશ્ન હોય એનું સોલ્યુશન પણ આવી જાય. આ છે લીંબોળીનો ખોળ, જેને વાપર્યું છે ને કાંઈ વાંધો નથી આવ્યો. રેડી? વાપરો, ફાયદા માટે છે. રેડી? નીમ પ્યોર. તમે કપાસમાં તો ભલે નથી વાપર્યું, પણ હજી આપણે ડુંગળી વાવેતર કરવાનું બાકી છે. ડુંગળીમાં પાયામાં 2થી 2.5 વીઘામાં થાય છે. આટલી ઠેલી 8 કિલોની ઠેલી આવે છે. માપે સમજાવી દીધું, બધું સમજાવી દીધું. રેડી? વાત તો કપાસનો મુદ્દો છે, આપણે સમજાવવાનું છે, પણ આપણે જે ટોપિક છે જે ડુંગળી કરોડપતિ બનાવે, રોડપતિ બનાવે, બે કરે ને એ તો કે નહીં કરે છે, પણ આપણે ડુંગળી તો કરવાની છે. પણ ડુંગળીમાં આપણને પાયો મજબૂત કરવો, ઘર બનાવી તો કેમ પાકો પાયો બનાવી, તો એમ આટલું યાદ રાખજો. આપણે કાલે ડુંગળી વીડિયો આવશે ત્યારે તમને બધી મુદ્દત અને માહિતી મળી રહેશે. એટલા માટે તો આપણે કપાસમાં એક જીવાત અને નીમ તેલ ફરજિયાત છે. ઉદાહરણ આપી દો તમને, નીમ તેલ આપણે જે બતાવી છીએ આજથી મેં 10થી 12 દિવસ આ અઠવાડિયું ઓલા અઠવાડિયે મોકલાવ્યું હતું, 2 લીટર મોકલાવ્યું હતું. આજે પાછો રિપીટ ઓર્ડર આવી ગયો છે, 2 લીટર પાછો આપણે જોવે છે કે મોકલી આપશો, રિઝલ્ટ બહુ સારું છે. કયું નીમ ઓઇલ? આ જે ખેડૂત મિત્રો ડુંગળી બનાવશે, કપાસવાળા છે, વાપરી શકીએ, પણ વાપરશું તો ફાયદો થાય. પછી આપણે 4-4 દિવસે પપ લેવાની ગણતરી હોય તો નીમ ઓઇલ નહીં વાપરવાનું જરૂર નથી. રાઈટ? કેમ કે મને હવે અમુક શબ્દ કડક નથી બોલવો, પણ બોલાય જશે, શું કરવું હવે? આપણે સુધરવું જ નથી. આપણે સુધારવામાં તમારો ખર્ચો ઘટાડવા માગીએ છીએ, પણ આપણે સીધે રસ્તે નથી હાલતા. કાંઈ વાંધો નહીં, જેમ હાલો એમ હાલે રાખો, આપણે તમારો રસ્તો છે, મારે કોઈને આડું પડવું નથી. આમ હાલો તેમ હાલો. રેડી? આપણે અહીંથી ખર્ચો ઓછો કરાવવા માગીએ. આનું એક ઉદાહરણ તમને આપી દઉં. આ બેનો મેં છંટકાવ કર્યો હતો. રેડી? આનું શું કામ છે પછી તમને આખું કાર્ય સમજાવીશ. એક ઉદાહરણ છે આપણું. આ બંને વાપરવાથી ફાયદો થાય છે. મારે દેવળીનો રેગ્યુલર ખેડૂત છે, આજથી 12-13 દિવસ છે, હજી પગ ખંભે નથી લીધો, એટલે ફાયદો સારો થયો છે એટલા માટે. તો ખેડૂત મિત્રો, આગળ આપણે વિડીયોમાં જે ટોપિક પર વાત મને યાદ નથી, પણ ખેડૂત આવ્યા હતા એટલે વીડિયો મેં સ્ટોપ કરી દીધો હતો. અને જે એક વસ્તુ આવે છે, આપણે એક વખત વીડિયો બતાવી છે, એનપીકે. રેડી? કપાસ માટે સ્પેશિયલ ખાતર રેડી આવે છે શ્રીરામ કંપનીનું, એ લેવા આવ્યા હતા, લઈ ગયા. બીજી વખત કે આ વસ્તુ મને ફરીથી આપી ગયો. રેડી? કપાસનો વીડિયો હાલે છે તો આપણે તમને કહેવું પણ જરૂર છે કે આ વસ્તુ વાપરવા માટે ફાયદાકારક છે. તો રેડી, આ ખાતર આપો એટલે એનપીકે વાળું આવે છે. રેડી? એની અંદર ઘણા તત્વો ભેગા આવી જાય છે. અત્યારે બને ત્યાં સુધી છોડને ઉપરથી સારું ખાતર આપો, એનપીકે વાળું, ગ્રેડ વાળું જે આવતું 05234 છે અથવા જે આવો એનપીકે આવતું હોય રેડી. આપણે લાંબુ ડિટેલમાં નથી જવું, લાંબુ ખોટું તમને સમજાવવું પણ નથી. રેડી. આ નાખો એટલે નીચે નહીં નાખવાની જરૂર પડતી. રેડી. એ પણ સારી વસ્તુ છે. રેડી. આને પણ વાપરી શકો છો કપાસમાં ઉપરથી સ્પ્રે કરતી વખતે. ફ્લાવરિંગ આવી જાય પછી વાપરી શકાય, પહેલાંય વાપરી શકાય. આનાથી શું થાય, એક તો ગ્રીનરીમાં થોડોક ફેરફાર થાય, પ્લસ છોડને જે પોષક તત્વો આમ તો ફોસ્ફરસનો ભાગ, પોટાશનો ભાગ જોતો એ મળી રહે. રેડી. થઈ ગયો આ મુદ્દો. હવે તમારા કપાસમાં એકથી થ્રીપનો પ્રોબ્લેમ હોય તો ફિપ્રોન ઇમિડાવાળું ટેકનિકલ. રેડી. આ પણ શ્રીરામ કંપનીનું છે, સારું છે. રેડી. 40 ફિપ્રોની 40 ઇમિડા, આનો પણ ઉપયોગ કરી શકો છો. રેડી. આની સાથે તમારે લીલી સાસડી હોય તો લીલી સાસડી માટે આપણી પાસે સુમિરાજ સુપર છે. રેડી. આ બેનું ભેગું પણ કરી શકો છો. રેડી. લીલી લગભગ આમાં કંટ્રોલ થઈ જાય, પણ એટલી બધી થતી નથી. પણ થ્રીપ હોય એમાં માટે સારું કામ કે મેં ખેડૂતને કરાવ્યું હતું, આને નીમ ઓઇલ રિઝલ્ટ બે સારું આવ્યું હતું. તો મેં જે ફિપ્રોન ઇમિડાવાળું જે આ છે તે કરાવ્યું હતું અને થ્રીપમાં સારું રિઝલ્ટ આવ્યું હતું. એ આપણે જ્યારે કુકરનો પ્રશ્ન હોય, રેડી, આની ભેગું આ નીમ ઓઇલ પણ પ્રો S3 વાપરી શકો છો અને ગુંદરિયાનો ઉપયોગ કરવાનો કોઈ પણ કંપનીનો. પછી તમારે વધારે લીલીનો પ્રશ્ન હોય, રેડી, લીલી સાસડીનો, તો આ છે લીલી સફેદ બંનેને કંટ્રોલ કરે. રેડી. થ્રીપને થોડો ઘણો કંટ્રોલ કરે. આ બેનું મિક્સ કરો, સાથે નીમ ઓઇલ નાખો. રેડી. આપણે આ કે છે એ. રેડી. આનો પણ ઉપયોગ થઈ શકે છે સાથે. હવે તમને એમ થાય કે મારે સફેદ સાસડી બહુ છે, લીલી નથી અને થ્રીપ છે બહુ, તો કઈ રીતનું કોમ્બિનેશન કરવું એ પણ તમને સમજાવી દઉં. રેડી. તો આમાં તમારે ગમે એવી સફેદ હોય આવી જાય. રેડી. આ કંટ્રોલ છે. રેડી. આને પણ આમાં તમારે થ્રીપ આવી જાય. રેડી. હેઠેથી તમે થ્રીપ કહેતા હોય કે કથીરી કહેતા હોય, કેમ કે તમે ખેડૂતો અલગ અલગ નામ પાડ્યા હોય. રેડી. હવે તમને એમ થાય કે મારે સફેદ બહુ નથી, લીલી છે, ગળો છે કે ગમી છે ને બધું એક દવામાં આવી જાય. રેડી. સાથે નીમોલનો ઉપયોગ કરો તો આપણી પાસે આ છે. રેડી. આના રિઝલ્ટ 12 જે ખેડૂત મિત્રોએ વાપર્યું, બીજી વખત લઈ ગયા. હવે એમનું તો ન લઈ જાય. એ તમે આની ઓલા રિવર વિડીયો જોયું તો ખેડૂત પાછું લીટર લઈ ગયા છે. અને હાલની તારીખે મેં તમને હમણાં ઉદાહરણ આપ્યું હતું ભાઈ, આ અને નીમ બોયલા પ્રો S3 આનો ઉપયોગ કર્યો હતો. રેડી. એની અત્યારે હાલમાં લગભગ આપણે આમાં પહેલાં 2-3 દિવસે છાંટતી હતી, અત્યારે હાલમાં વાંધો નથી આવ્યો. મેં તમને ઘણી વખત ખેડૂત મિત્રો સમજાવ્યું છે વિડીયોમાં કે આમાં પહેલાં અથવા આમાં પછી તરત સ્પ્રે કરો એટલે લાંબા ગાળા સુધી સારું રિઝલ્ટ આવે. આપણે દવાનો ભરોસો તમને કે ભાઈ દુકાન લઈને બેઠો કંઈક તમને સારી માહિતી આપો તો તમે બેસીને અહીંયા બે બે મિનિટ જાણવા આવશો કે રાજભાઈ આ પ્રશ્ન છે, આપણે દવા નથી લઈ જાય પણ તમે આની વિશે કંઈક માહિતી આપો. હું વીડિયો માધ્યમથી તમને રોજ અલગ અલગ માહિતી આપું કે તમારો ખર્ચ ખેતીમાં કઈ રીતે ઘટે. મારું એવું નથી કે ભાઈ અહીંયા મારી પાસે 100 પ્રકારના ડબલા બેઠા, એ મહત્ત્વ કરતાં તમને કંઈક માહિતી સારી આપું. રેડી. અમાસ અંધાર્યું એની એક દિવસ પહેલાં, એક દિવસ પછી દવા નાખો. એવી દવા નાખવાની ઈંડા કોશેટા મરી જાય. કોઈ પણ જીવાય તો એને ઈંડા કોશેટાનો જ વાળ હોય છે અમાસ ઉપર, અમાસ પહેલાં અથવા અમાસ પછી તરત. તો એમાં પ્રોફેનો વધતા સાયપર નાખી શકો, એકલો પ્રોફેનો નાખી શકો ઈંડા કોશેટા મારવા માટે. કોઈ પણ કંપનીનું વાપરો, પણ સારી કંપનીનું સ્ટાન્ડર્ડ વાપરો. મારી પાસે શ્રીરામનો છે, તમને કહી દઉં. પછી મારી પાસે સુમિતોનો જે આવે છે મિક્સેલ, એ પણ હાજરમાં છે. રેડી, નામ આપી દઉં છું, બોટલો પણ તમને બતાવી દઉં. રેડી, આ છે. રેડી, બતાવવું જરૂરી છે, ન બતાવી તોય વાંધો આવે આમાં, એટલે મારે બધું કરવું પડે આમાં. નકર એમ થાય કે રાજુભાઈ તમે પેલું પ્રોફેનની વાત કરી પણ એની બોટલ તો વિડીયોમાં જોવા જ ન મળી, તો એ પણ બતાવવું જરૂરી હોય આમાં અમુક વસ્તુ હોય. રેડી, તો મેં મારી રીતે માહિતી આપી દીધી છે, સચોટ સારી માહિતી આપી. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખજો. નીમ ઓઇલ ફરજિયાત વાપરજો. રેડી, આ જેને વાપર્યું એને 2 લીટર કાંઈ શોખથી જ ન મગાવ્યું હોય ખોટા પૈસા ઉડાડવા. રેડી, એને રિઝલ્ટ આવ્યું હોય તો 2 લીટર મગાવ્યું. તો આપણને એટલી ખબર હોય કે રાજુભાઈ રોજ આ વિડીયોમાં બતાવે તો આમાં કંઈક હશે, કંઈક કોના જેવું કંઈક પાવર હશે, એમ મતલબમાં પાવર હશે હોના જેવો તો જ મગાવ્યું, એમનું તો ન કોઈ મગાવતું હોય. પોઈન્ટ સમજાય જેવો છે, પણ હજી સમજાવતા વાર લાગશે. ખેતીમાં ખર્ચ વધશે જ્યારે આ વાપરશે ત્યારે ખેતીમાં ખર્ચ વિચારજો કે રાજુભાઈ પહેલેથી કગળ કરતા પહેલેથી કર્યું હોત ને તો હજી આપણે એટલો 10-12 હજારનો ખર્ચો ગયો હોત ને વીઘે એ ન થાય. એટલે એવું કરવું છે, કરી નાખો આપણે ખર્ચો પછી કરજો આ. કેમ કે આપણે એમ થઈ સીધે રસ્તા હાલતા વાર લાગે છે. રેડી, આ મહેનત કરું છું બધી. રેડી, તમને ખર્ચો ઘટે, નીમ ઓઇલ વાપરવાથી ફાયદો છે. રેડી, એક ખેડૂત છે એ બીજી કંપની વાપરતો, કાલે હું રૂબરૂ મળવા ગયો તો એ કે આડવાથી કે હાથ સારો રહે, પણ હાથ કડવો રહે એક દિવસ, પણ જીવાત નહીં રખતો ન લેવા દીધો. નીમ ઓઇલમાં આ નીમ ઓઇલ સારું છે, થોડુંક સારું છે. પપ કોસ્ટિંગ 25થી 30 રૂપિયા પપ કોસ્ટિંગ છે. પછી તમે 500 ml કે લીટર પેક એ પ્રમાણે 25-30 રૂપિયાનો પપ પડશે. રેડી, આ પણ મેં તમને કહી દીધું, એટલે તમને આઈડિયા આવી ગયો પપ કોસ્ટિંગ કેવું રહે, શું છે, XYZ. કપાસમાં જે આખી પહેલેથી ઠેઠ સુધી માહિતી આપી એમાં સંપૂર્ણ માહિતી છે. કોઈની કિંમત માટે કોમેન્ટ બોક્સમાં લખતા એની એક ખાસ નંબર વિનંતી છે, કેમ કે આપણે અવળા આવીએ છીએ, સારું લાગ્યું હોય તો કંઈક તો લખતા નહીં. અને વરસાદનું તો મેં પહેલાંય નથી પૂછ્યું ને અત્યારે પૂછી લઈએ, હવે યાદ આવ્યું છે તો વરસાદ હોય તો લખજો. ઝાડવા તો વાવ્યા નથી, અડધું પોણું ચોમાસું પૂરું થયું, હવે એક બે નક્ષત્ર બાકી રહેશે, કેમ કે ઉનાળે ભયંકર ગરમી પડશે. આપણે સુધરવું જ નથી પૂછ્યું, હું સુધરીએ તો આપણને ફાયદો થાય ને. આપણે 10,000ની આ વર્ષે કે 15,000ની ભલે થતી, પણ એ ક્યારે થાય કે આપણું વાતાવરણ બગડેલું હોય ત્યારે થાય. અત્યારે જો ડુંગળીમાં બાફીના પ્રશ્ન શૂન્ય, જે ખેડૂત મિત્રો વિડીયો જોતો છે એને ખબર જ છે, પણ ક્યારે થાય? વાતાવરણ બગડી ગયું. પહેલાં બાફીના પ્રશ્ન રહેતા ન રહેતા, ફૂલાવા ન રહેતા, વાતાવરણ શુદ્ધ ને સારું હતું. તો આ બધું થાયનું કારણ શું હોય કે આપણે વૃક્ષની સંખ્યા ઘટી ગઈ એટલે વાતાવરણ આખું અલગ અલગ રહે. રેડી, ઘડીક વરસાદ પહેલાં હોય તો વરસાદ પહેલાં કેટલી ગરમી બફારો હોય, આવું બધું થાય. પહેલાં આવું ન થતું. સમજાય જેવો પોઈન્ટ છે, સમજાય તો આજે, નહીં સમજાય તો મોડું. રેડી, આ શબ્દ સાથે વિડીયોનો વિરામ આપું છું.